જો આપણું હવે કામકાજ શરૂ થઈ ગયું છે. સામે એક બીજી ભાતનું ઓલું થાય છે ને અહીંયા વઘાર મારે છે મિલાકા.
Hello YouTube family, welcome to my new blog. તો બહુ ઝાઝા સમય પછી તમારો બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. તો જો નાઇન નાઇન તો નહીં પણ બ્રશ કરીને રેડી થઈ ગયા છીએ. આપણે જવાનું છે એક મસ્ત જગ્યાએ. તો હાલો કન્ટિન્યુ. તો નીચે તો આવી ગયા છીએ હવે ચા બા પીને. અત્યારે તો જો 10 10:30 એવું થઈ ગયું છે. તો હાલો હવે નાસ્તો બાસ્તો કરીને પછી જઈએ.
ફાઇનલ જો ઘરે તો આવી ગયા છે ઘરેથી અને આ બધા જો ભેગા થઈ ગયા છે અહીંયા
હવાર હવારમાં. અને જો ફૂલ ડમરી અમારા ગામમાં. નો નાવાનું એક મોટું કારણ આ છે. જો ધૂળ તો 24 કલાક ઉડતી જ હોય. જો બધા નક્કી કરી નાખ્યું છે ને હવે જો અહીંથી વસ્તુ લઈ લે છે દાળની બધી, અને આપણે ડુંગરે પ્રોગ્રામ કરવાનો એટલે દાળ બાળ બનાવવાની છે. તો હવે આપણે વસ્તુ લેવા જવાની છે, ડીશ ને એવું બધું લેવાનું છે. ચાલો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો જો બધું ભેગું કરી લીધું છે ને હવે એક ભાઈબંધની રાહ છે ને બધા ભેગા થઈ ગયા છે અહીંયા. તો હવે એક ભાઈબંધ બહારથી આવે છે તો એની રાહ છે, તો હવે એ આવે પછી ખસકાવી ધીમે ધીમે.
હાલો
મિત્રો ફાઇનલી બધું વસ્તુ લઈને ગાડીમાં બે બે નીકળી ગયા છે. જો અડધે ભેગા છે, એક ગાડી આગળ છે ને બીજા બધા બે ત્રણ મિત્રો પાછળ આવે છે. તો એવું બધું છે. તો હાલો હવે પોગી જાવી અને પછી ફૂલ મોજ. ડુંગરે પગી ગયા છે ને હવે અહીંયા લાકડા બાકડા ગોતવી. જો તો પેલા લાકડા એવું ગોતવી અને હવે હું તમને લોકેશન દેખાડું આપણે જ્યાં બનાવવાનું છે. એક નંબર લોકેશન છે. તો પેલા હવે થોડાક લાકડા ગોત લઈને આમ જો
મોર પીચ. તો અને જો બધી ગાયો બાયો બધું સરે છે. તો લાકડા બાકડા ગોત નીકળી અને પછી હું તમને મળું.
જો મિત્રો લાકડા તો લાડ બધા લઈને વી આવ્યા છે અને બેઠા છે ને આવું કાંઈક લોકેશન છે. જો આ બાવળીઓ છે અને હેઠળ મંગાળો કરવાનો અને આવડો મોટો ડેમ છે. ફૂલ ઠંડો પવન આવતો જાય.
અહીંયા સુધી ડેમ છે. તો એવું બધું છે ને હવે તાપ બાપ કરશું અને અહીંયા હખણી ન બેહતા.
મિત્રો હવે પ્લાનમાં થોડીક ચેન્જીસ છે. આપણે અહીંયા નથી બનાવવાનું, પાછું નવું લોકેશન આવ્યું છે. જો આ બધા આવ્યા
એટલે કે અહીંયા નથી બનાવવું, આમ આગળ જવાનું છે ડુંગરામાં ક્યાંક બીજી, એટલે હવે પાછું બધું ફેરવવાનું છે. હાલો જોઈએ ક્યાં જવાનું છે. જો
મિત્રો જો વચ્ચે આવી ગયા છે ફૂલ
પરસેવો વળે
અને ફૂલ વચ્ચો વચ્ચે આવ્યા છે ને જો
કેન્યામાં ફૂલ ભીં પડે છે કરણભાઈ ને. તો હાલો હવે
ફાઇનલી આપણે ફાઇનલ લોકેશને પગી ગયા છે અને હવે હાવ થાકીને ત્યાં થઈ ગયા અત્યાર દીના બધા જો. અને એક નંબર વડલો છે, વડલા નીચે બનાવવાનું છે અને ડુંગરામાં છે વસોવસ, ચારે બાજુ ઝાડવા. તો આવી બધી મોજ કરવાની છે આજે. તો જે બનાવી પછી નાવા બાવાનું છે ડેમમાં. તો હલો કન્ટિન્યુ. મિત્રો, હવે જો ધીમે ધીમે કાપતા હતા તો આ ટમેટા અને ડુંગળી ને એવું બધું કપાઈ ગયું છે ને આ એટલા રાણા આપણે ઓલું કરે છે ને આ ભાઈ જો આવી ગયા છે, આપણા ભાઈબંધ હતા એ બહારથી આવવા નતા એ આવી ગયા છે ને આ બધા જો નવરા થઈ ગયા છે. તો એક આપણા મિલાકા રસોઈયા બાકી છે, એની વાટ છે, હવે પછી બનાવવાનું શરૂ કરશે. હા મિત્રો, જો આ ત્રણ જણા બાકી હતા એ આવી ગયા છે. આ બે ને આ આપણા મેન રસોઈયા છે મિલાકા, એ આવી ગયા છે કાકા.
માથે આવે ને.
તો મિત્રો, અહીંયા બધું તો રેડી થઈ ગયું છે ને હવે બધા નાવાની પ્લાનિંગ કરે છે જો. એટલે હવે ઘડીક નાવા જાવી. તો હાલો કન્ટિન્યુ. તો મિત્રો, હવે જો થોડા થોડા નાઈન નાઈન વી આવ્યા છે ને અહીંયા જો આપણું હવે કામકાજ શરૂ થઈ ગયું છે. સામે એક બીજી ભાતનું ઓલું થાય છે ને અહીંયા વઘાર મારે છે મિલાકા. આ બધા બેઠા છે ને બીજા આપણા ભાઈબંધો થોડાક નાય છે આમ. તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ભાત બની જશે, અહીંયા દાળ બની ગઈ છે અને જો આ બધા કમ્પ્લીટ થઈ ગયા છે. તો હાલો હવે ડીશો લઈને લઈને બધા બેહવાનું છે. તો હાલો હવે ડીશો લઈ લેવી અને બેહવી અને જમી. બધાના ભાણા પડી ગયા છે અને જો હવે બધા બેહી ગયા છે. ફૂલ ફૂલ શાંતિ વાળો માહોલ થઈ ગયો છે.
હવે છે ને આમ જો બધા શાંતિથી જમી લેજો વડીલો.
હા.
કોઈ જાતની કઈ લપ ન કરતા.
જો મિત્રો, હવે આ નિલેશભાઈ આપણે કયું ના દાળ પીવે છે, તપેલું ખાલી કર્યું છે એને ને હિત્યા રાણાએ. જો અને મિલાકા રસોયા એ હારો હાર છે, કયું ના દાળ પીવે છે, પાંચમો રાઉન્ડ છે. મિત્રો, આમ જો ખાવા હાટું એટલો ભૂખ્યો ને આમ જો ઊંધો શર્ટ પહેરી લીધો છે. મરું એ કે મરી જાવ પણ મૂકું નહીં એવો શોખીન જો દાળનો. ઊંધો શર્ટ પહેરી લીધો. તો નીકળી ગયા છે ને હવે જો પીસા બીસા ફૂલ ભેગા કરી લીધા છે ને હવે ધીમે ધીમે બધા હાલી જાય છે. ફૂલ લોકેશન જો. હલો કન્ટિન્યુ. જો મિત્રો, આવા આવા રસ્તામાંથી નીકળવાનું અને હવે ઝૂકે છે જો. સાના મના બેહો. તો મિત્રો
જોઈ શકો છો તમે આવું.
જોઈ શકો છો. જો મિત્રો, અહીંયા પાણીનું ઝરણું પણ શરૂ જ છે.
<laughs> તો ફાઇનલી મિત્રો, હવે જો નાવા આવી ગયા છે ને હવે જો આ બધા નાય છે, ધીમે ધીમે નાવાનું શરૂ કરી દીધું છે અને આ બધા હવે તૈયારી હાલે છે. હાલો મિત્રો, હવે જો નાઈન તો હવે આવી આવ્યા છે ને જો બપોરિયા ના માછલા પકડે છે આમથી <laughs> એવા ખ્યાલ કરે ને. જો હવે બધા પાણી પીવે છે, અહીંયા વીવડો છે ત્યાંથી પાણી પીવે. તો જો ઓલા ખ્યાલ કરે છે કંઈક, પણ કે હાથમાં આવવાનું નથી ને ડેમમાંથી ઉપરથી જ કાંઈ પાણી આવતું નથી. હવે જો નાઈન તો નિરાતે આવી ગયા છે ગેરેજે. તો અહીંયા બધા બેઠા છે ને આ મહેમાન રહ્યા આપડા, તો એને ગાડીની થોડીક સર્વિસ કરાવવાની છે, એ કરે છે. તો આવું બધું છે. તો હવે આજનો બ્લોગ અહીંયા સુધી જ રાખવી. તો આવા નવા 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 બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મળવી નવા બ્લોગમાં.